જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને, મજામાં ને? આજે જો હું અરણેજ આવી છું તો અરણેજ માતાજીના દર્શન કરાવું છું. અમારા કુળદેવી છે એટલે નવરાત્રિ નિમિત્તે હું દર્શન કરવા આવી હતી. તો ચલો તમને બધાને પણ આજે બુટ ભુવાની મંદિર અરણેજ, ત્યાં તમને દર્શન કરાવું છું. સરસ મજાનું મંદિર બને છે અને મંદિરનું ઘણું બધું કામ પણ ચાલે છે. પબ્લિક પણ ઘણી બધી છે. આ નવરાત્રિના નિમિત્તે ઘણી બધી લોકો પોતાના કુળદેવી હોય એટલે દર્શન કરવા આવતા હોય છે. નવદી માના નોરતા હોય એટલે પવિત્ર તહેવાર છે એટલે લોકો આવતા હોય છે. તો ચલો આજ હું તમને અરણેજ માતાજીના દર્શન કરાવું.
અંદર ક્યાં જવાનું?
અંદર થઈ ગયા, બસ લાવો. આ હું મારી હાઈટ તો નીચી પડે છે એટલે મારા હસબન્ડને કીધું હતું કે તમે માતાજીના દર્શકોને દર્શન કરાવી દો. અને સરસ મજાનું મંદિરનું બાંધકામ પણ ચાલે છે. અને આજે અમે દર વર્ષે નવરાત્રિ નિમિત્તે માતાજીના દર્શન કરવા આવીએ છીએ, એટલે આ વખતે એમ થયું કે ચલો આજે સન્ડે છે તો માતાજીના દર્શન કરી લઈએ. અને હું પણ એમાં ઉપવાસ રહું છું એટલે આજે એમ થયું કે ચાલો આપણે જઈએ. અરણેજમાં બુટ ભુવાનીનું મંદિર છે અને અમદાવાદથી 80 કિલોમીટર જેવું થાય છે. તો સરસ મજાનું જો એનો નજારો પણ બહુ મસ્ત છે. અને જેવું સોમનાથ મંદિર છે ને એના ફરતે જેવી જગ્યા છે ને એવી મસ્ત મજાની જગ્યાનું બાંધકામ ચાલે છે. આ માતાજીનું મસ્ત મંદિર છે. એમની ધજાના દર્શન પણ તમને કરાવી દો આગળ જઈને થોડીક વાર પછી. મસ્ત મજાની જો માતાજીના ધજાના અને શિખરના દર્શન પણ તમને કરાવું છું. અને આખું મંદિર છે જોઈ લ્યો, બહુ સરસ છે. અને મા બુટ ભવાનીના આશીર્વાદ. અને આનું એક જૂની કહેવત પણ છે, જે જ્યારે અંગ્રેજો આપણા દેશ ઉપર રાજ કરતા હતા ને ત્યારે મા બુટ ભવાનીએ પરચો આપેલો છે અંગ્રેજોને. અને અંગ્રેજો એવું કહેતા હતા કે જ્યારે ટ્રેન અહીંથી જે ટ્રેન ચાલતી હતી ને એ ટ્રેન વિશેની માહિતી છે કે એ ટ્રેન છે ને પાટાની નીચે ઉતરી ગઈ હતી. અંગ્રેજોનો એક મોટો સાહેબ બેઠો હતો ને ત્યારે ટ્રેનમાં, અને ત્યારે ટ્રેનના ડ્રાઈવરે એવું કીધું હતું કે માતાજીનું શ્રીફળ નહીં વધેરો ને ત્યાં સુધી માં તમારી ટ્રેન આગળ નહીં વધવા દે. તો એ અંગ્રેજે ખુદ ઉતરી અને ટ્રેન નીચે ઉતરી અને પોતે મંદિરે આવી શ્રીફળ વધેરું એટલે ઓટોમેટિક ટ્રેન છે એ પાટા ઉપર ચાલવા લાગી. અને માના ઘણા બધા પરચા છે અને મને તો ઘણું બધું ફળે છે, એટલે હું તો દર નવરાત્રિએ મારી માં કુળદેવી બુટ ભુવાનીના દર્શન કરવા આવું જ છું. અને હવે તો ઘણો બધો એનો વિકાસ પણ થઈ ગયો છે અને સરસ માં બુટ ભુવાનીનું મંદિર છે. અને ઘણી બધી માં છે જેના આપણે ઉપવાસમાં શક્તિના જે કહીએ છીએ ને, મેં એક વિડીયો પણ બનાવ્યો હતો કે જેમાં બહેનોને કીધું હતું કે ચૂંદડીની શું કિંમત છે, તો માની શું કિંમત છે ને એ હવે સમજાય તમને, એના ખોડે આવો ને ત્યારે, ત્યાં સુધી તમને એનું સમજાતું નથી. હા. જો આ મંદિરનું પરિસર છે, જેમાં અત્યારે તો બહુ તડકો લાગે છે એટલે મજા નથી આવતી પરિસરમાં.